નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા ખેચી. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો ભરૂચ ખાતે પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાનું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું. લોકસભા ચૂંટણી પહેલા વસાવા જોડાયા હતા ભાજપમાં. ગત માર્ચ માસમાં જ મહેશ વસાવા પોતાની બીટીપી પાર્ટી સાથે ભાજપમાં જોડાયા હતા. આરએસએસ અને ભાજપ પાર્ટી સાથે વિચારધારા મળતી ન હોવાનું કારણ આપવામાં આવ્યું છે. રાજીનામું આપવા મામલે બંધારણ પ્રમાણે દેશ ચાલતો ન હોવાનું કારણ આગળ કર્યું છે. ત્યારે સમય આવે ભાજપ સામે લડીશું તેમ કહેવું છે મહેશ વસાવાનું. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને ઉદ્દેશીને રાજીનામું આપ્યું છે. મહેશ વસાવાએ ફેસબુકના માધ્યમથી રાજીનામું આપ્યું. આરએસએસ અને બીજેપીની વિચારધારા ખતમ કરીશું તેવું કહેવું છે મહેશ વસાવાનું. ત્યારે આ મામલે અમારા સંવાદદાતા ભરૂચથી જપન શાહ લાઈવમાં જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. જી જપન, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે, તે વિશે શું કહેશો?
ભરૂચ લોકસભાની માર્ચમાં મહેશભાઈ વસાવા, જેઓ છોટુભાઈ વસાવાના પુત્ર છે, ભાજપ કેટલાક સમયથી ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો ક્યાંક ને ક્યાંક એ લોકો એમની અનુપસ્થિતિ અને ત્યારબાદ એક પછી આ યુસી જે કંઈ પણ સરકાર દ્વારા બંધારણને તેની નીતિમાં એમને કંઈક ને ક્યાંક એમની નીતિ અને દૂર હોય તેને લઈને તેઓએ આજે ફેસબુક પર સીઆર પાટીલને સંબોધીને મૂક્યું છે અને ક્યાંક ને ક્યાંક તેઓ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની આ નીતિથી નારાજ થઈને તેઓ ભારતીય જનતા પાર્ટી છોડી ગયા છે. જોકે ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટીમાં તેમનું કોઈ વિશેષ સ્થાન તો હતું જ નહીં, પરંતુ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં ગત માર્ચ મહિનામાં જોડાયા હતા લોકસભાની બેઠક વખતે. અને આજની વાત કરીએ તો આજે નવા સમાચાર પણ હમણાં હાલ તાજેતરના મળ્યા છે કે ભરૂચની વાત કરીએ તો ભરૂચ બીજેપી કાર્યાલય ખાતે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના અંદાજિત 90થી ઉપરના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાયા છે અને એક બાજુ આ મહેશ વસાવાનું રાજીનામાને લઈને ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે.
જે જપન, અચાનક રાજીનામું આપવાનું કારણ શું?
એમનું રાજીનામું આપવાનું મુખ્ય કારણ છે, તેઓ જેમ જણાવ્યું છે એમના ફેસબુકના ટ્વીટમાં કે ભાઈ મુખ્ય કારણ છે કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બેની જે નીતિ છે તેનાથી તેઓ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે યુસીસી હોય કે પછી વકફ બિલને લગતા જે બંધારણમાં સુધારા વધારા થઈ રહ્યા છે ને તેના કારણે ક્યાંક ને ક્યાંક આદિવાસી નેતા તરીકે તેઓ પૂરતો પૂર પોતાની પાર્ટી ચલાવતા અધ્યક્ષ તરીકે હતા અને ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે છૂટા પડીને આદિવાસીનું નેતૃત્વ કરી અને ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ની સામે ક્યાંક ને ક્યાંક તેઓ બાયો ચડાવવાના હોય તેમ લાગી રહ્યું છે.
જે જપન, છેલ્લા કેટલાક સમયથી આ અટકળો ચાલી રહી હતી, તેના સ્થાનિક રાજકારણ વિશે ઊંડાણપૂર્વક સમજાવશો.
સ્થાનિક રાજકારણ એવું છે કે જ્યારે છોટુભાઈ વસાવા ના પુત્ર મહેશભાઈ વસાવા તેઓ ડેડિયાપાડામાં ધારાસભ્ય રહી ચુક્યા છે, પૂર્વ ધારાસભ્ય છે, ત્યારે જ્યારે આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવા જ્યારે ઉમેદવારી નોંધાવી અને ધારાસભ્ય બન્યા ત્યારબાદ તેઓએ છોટુભાઈ સાથેના છેડા ફાડી મહેશભાઈથી અલગ પડ્યા હતા. ત્યારબાદ તેઓ અલગ થયા, ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાયા હતા. અને હાલ જે વસાવા કોમ્યુનિટી, ધારે કે આજે 14મી એપ્રિલ છે અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય, જ્યારે સમગ્ર દેશભરમાં ઉજવણી ચાલી રહી હોય ત્યારે ભરૂચ જિલ્લામાં પણ ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ દિવસે તેઓએ આ બંધારણની જોગવાઈઓને ખનન થતું હોય તેવા કારણ બતાવી અને તેઓએ રાજીનામું આપ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એવું પણ જાણવામાં આવ્યું છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં એમનું કોઈક યોગ્ય સ્થાન ના હોય, એમને કોઈ હોદ્દો ના હોય અને ક્યાંક ને ક્યાંક એમની ક્યાંક ને ક્યાંક એમના કામો ના થતા હોવાના કારણે પણ તેઓએ રાજીનામા આપ્યા હોય તેવું લાગી રહ્યું છે.
અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર જપન. ભરૂચ ખાતે પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાનું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું. લોકસભાની ચૂંટણી પહેલા વસાવા ભાજપમાં જોડાયા હતા. ગત માર્ચ માસમાં જ મહેશ વસાવા પોતાની બીટીપી પાર્ટી સાથે ભાજપમાં જોડાયા હતા. આરએસએસ અને ભાજપ પાર્ટી સાથે વિચારધારા મળતી ન હોવાનું કારણ હાલ આપવામાં આવ્યું છે. રાજીનામું આપવા મામલે બંધારણ પ્રમાણે દેશ ન ચાલતો હોવાનું કારણ આગળ કર્યું છે. ત્યારે સમય આવે ભાજપ સામે લડી લઈશું તેવું કહેવું છે મહેશ વસાવાનું.
તો વડોદરાનો એક કોમ્પ્લેક્સ શ્રી સરકાર કરવા આદેશ આપવામાં આવ્યો છે. અનઅધિકૃત રીતે બાંધી દેવામાં આવ્યું હતું કોમ્પ્લેક્સ. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દ્વારા બાંધેલું કોમ્પ્લેક્સ છે. વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન છે નિલેશ પુરાણી. ચેરમેન નિલેશ પુરાણીએ ભાડાપટ્ટાની જમીન પર બાંધ્યું બિલ્ડિંગ. ભાડાપટ્ટાની જમીન 1.20 કરોડમાં ખરીદી અને જમીન ખરીદી દસ્તાવેજ કરાવી લીધો હોવાના પુરાવા સામે આવ્યા છે. વાઘોડિયાની મધ્યમાં આવેલી છે ભાડાપટ્ટાવાળી જમીન. જમીનમાં પ્રોપર્ટી કાર્ડમાં નોંધ નામંજૂર થવા છતાં દસ્તાવેજ કરાવ્યો. દસ્તાવેજ કરાવી અનઅધિકૃત રીતે ખડકી દીધો કરોડોની કિંમતનો કોમ્પ્લેક્સ. ખડકી દીધેલ અનઅધિકૃત કોમ્પ્લેક્સની કિંમત 15 કરોડ હોવાની માહિતી સામે આવી છે. અનધિકૃત બાંધકામને અધિકૃત કરવા નિલેશ પુરાણીએ અરજી કરી હતી, ત્યારે નાયબ કલેક્ટરે અરજી નામંજૂર કરી કોમ્પ્લેક્સ શ્રી સરકાર કરવા આદેશ કરાયા છે. અનઅધિકૃત બાંધકામ ઓળખાય છે કલ્પચંદ્ર આઇકોનના નામે. ઇમારત બાંધવા વાઘોડિયા ગ્રામ પંચાયતે 2 દિવસમાં પરવાનગી આપી હતી. વાઘોડિયા ગ્રામ પંચાયતના કારોબારી ચેરમેન છે નિલેશ પુરાણી. ત્યારે આ ઘટનામાં હોદ્દાનો સીધે સીધો દુરુપયોગ થયો હોવાનું ઉડીને આંખે વળગે તેવું છે. તો આ મામલે અમારી સાથે ન્યૂઝરૂમથી ચીફ એડિટર ઉમંગ સોની જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. જી ઉમંગ, સરકાર શ્રી આદેશ કરવાનો જે આદેશ આપવામાં આવ્યો છે તેના વિશે શું કહેશો?
વાત છે કે જે ડભોઈના એસડીએમ છે એમને પોતાની ફરજમાં કોઈપણ જાતની સહશરમ રાખ્યા વગર નિલેશ પુરાણીની જે આ જગ્યા છે તેને શ્રી સરકાર કરી. સામાન્ય રીતે સત્તા પક્ષમાં ભાજપ સત્તા પક્ષમાં છે અને વાઘોડિયા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન એક મોટું પદ કહેવામાં છે ને એમના ચેરમેને જો આવો જો ગોટાળો કર્યો હોય ને એમને શ્રી સરકાર કરવું એ ડભોઈના એસડીએમને સલામ કરવા જેવી બાબત છે. બીજી તરફ વાત કરીએ તો ભાજપના અમુક હોદ્દેદારો સત્તામાં આવ્યા પછી રાતોરાત માલદાર થઈ જવાના સપના જોતા હોય છે. એનું એક ઉત્તમ ઉદાહરણ છે નિલેશ પુરાણી. એમણે પોતાનો વગનો ઉપયોગ કરી ભાડાપટ્ટાની જમીન એમને ખબર હોવા છતાં પણ વેચાણમાં રાખી, સસ્તા ભાવે રાખી અને ઊંચા ભાવે વેચવાનો જે કારસો કર્યો, એમાં જે સરકારના એસડીએમ કહેવાય એવા બાહોશ અધિકારીએ તેમને મુનસાબા પર પાણી ફેરવી નાખ્યું અને જેના કારણે હાલમાં નિલેશ પુરાણીનું જે એમની જે મનસૂબો હતો રાતોરાત કરોડપતિ થઈ જવાનો, એના પર પાણી ફેરવ્યું છે. હવે એ જોવાનું છે કે મોવડી મંડળ નિલેશ પુરાણીને રાજીનામું કારોબાર સમિતિ રાજીનામું લે છે કે પછી એમને સત્તા પર ટકાવી રાખે છે, એ મહત્ત્વનો મુદ્દો આગામી દિવસોમાં જોવા મળશે.
જી ઉમંગજી, અનઅધિકૃત બાંધકામનો દસ્તાવેજની નોંધ નામંજૂર થવા છતાં દસ્તાવેજ થઈ ગયો છે, તો આ કેવી રીતે શક્ય છે? આમાં કોઈની સંડોવણી બહાર આવી છે કે કેમ?
વાઘોડિયા જિલ્લા પંચાયતના કારોબારીના ચેરમેન છે અને વાઘોડિયા તાલુકા પંચાયતે ફક્ત 2 જ દિવસની અંદર કોઈપણ નોંધ કાયદેસર કરે એ માનવામાં આવી વાત નથી. એમાં સત્તાનો દુરુપયોગ 100% થયો છે. કોઈ બી જગ્યા પર આપ જો જમીનનું બાંધકામ માટેની અરજી કરો તો 30 દિવસ, 60 દિવસ, 90 દિવસ સુધીનો નિકાલ નથી આવતો. પરંતુ પોતાનો સત્તાનો દુરુપયોગ કરી અને કોઈપણ અધિકારીને આંખ આડા કાન રાખી અને પોતાનું નામે દસ્તાવેજ કરવાનો જે કારસો હતો, પરંતુ એસડીએમની બાહોશ નીતિને કારણે એમના કારસા પર પાણી ફરી વળ્યું છે અને જેના કારણે નિલેશ પુરાણીની પોલ બહાર પડી ગઈ છે.
જી ઉમંગજી, આ મામલે કલેક્ટરે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીના કોઈ આદેશ આપ્યા છે કે કેમ?
અને આંબેડકર જયંતિના કારણે એસડીએમ સાથે સીધો સંપર્ક થઈ શક્યો નથી. વધુ જાણકારી માટે અમે આવતીકાલે મંગળવારે એસડીએમ સાહેબ જ્યારે બી ફરજ પર આવશે ત્યારે એમને પૂછી અને આની સામે કોના કોની સામે પગલાં ભરાય એના માટે જરૂરી વિગતો મેળવીશું.
આ સમગ્ર ષડયંત્ર કેવી રીતે રચવામાં આવ્યું હતું તે વિશે કંઈ જાણવા મળ્યું છે કે કેમ?
આ જે જમીન હતી જે 2010ની અંદર જે વ્યક્તિને ભાડાપટ્ટે આપી હતી એ ભાઈએ નિલેશ પુરાણી એમની વાઈફ ભવિતા પુરાણીને દસ્તાવેજ કરી આપ્યોની વાત કરી હતી અને 15 કરોડનો જે બજાર કિંમત થાય છે એને ફક્ત 1 કરોડ 20 લાખ રૂપિયામાં વેચાણ કરી અને દસ્તાવેજ કર્યો હતો અને એમની આ લોકો પોતાના સત્તાના જોરે મંજૂરી પણ લઈ લીધી હતી. પરંતુ સરકારના બાહોશ અધિકારી એસડીએમ ડભોઈના કારણે આખો મામલો બહાર આવ્યો છે.
જી, આ મૂળ જમીન કોની હતી, કોને ભાડે આપવામાં આવી હતી અને કેટલા સમયથી ભાડે આપવામાં આવી છે?
જમીન હતી 2010ની વાત છે. 2010માં એક મરણ પર્વ મહેશચંદ્ર નામને હતી, પરંતુ એમનું મરણ થયા પછી તેમના નામ વગર દસ્તાવેજ થયો એ કે મોટી ઘટના બહાર આવી. સરકારી અધિકારીએ ઝીણવટભરી તપાસ કરી અને છેલ્લા 6 મહિનાથી આ તમામ દસ્તાવેજ ચકાસ્યા બાદ શ્રી સરકારનો આદેશ કરવામાં આવ્યો હતો.
આ જમીન ભાડા પટ્ટે આપવામાં આવી હતી તો કયા કારણોસર ભાડા પટ્ટે લેવામાં આવી હતી?
જે માલતુત લોકો હોય તે પોતાની જમીન ભાડાપટ્ટે આપી અને ભાડાની રકમ મેળવતા હોય છે, પરંતુ તેમના મરણ થયા પછી એમના પરિવારના જાણ બહાર આ જમીન બારોબાર ભાડાને વેચાણ કરી દીધી અને પછી આખું આ કારસો રચાયો હોય તેવું લાગી રહ્યું છે.
આ જમીન કયા હેતુથી લેવામાં આવતી હતી અને આ જમીન પર કેવી પ્રકારની કામગીરી કરવામાં આવતી હતી?
સામાન્ય રીતે ભાડાપટ્ટાની જગ્યા હોય એટલે એને થયેલી જગ્યા હોય અને એને થયેલી જગ્યા પર બાંધકામની પરમિશન આસાનીથી મળતી હોય છે. આ ખેતીલાયક જમીન ન હતી, જેના કારણે જ ભાડાપટ્ટાની જમીન હોય એના કારણે જ ભાડે આપી શકાય.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નાયબ કલેક્ટરે અરજી નામંજૂર કરી હોવા છતાં બાંધકામ કરવામાં આવ્યું. અનઅધિકૃત બાંધકામ ઓળખાય છે કલ્પચંદ્ર આઇકોનના નામે. ઇમારત બાંધવા વાઘોડિયા ગ્રામ પંચાયતે 2 દિવસમાં પરવાનગી આપી હતી. વાઘોડિયા ગ્રામ પંચાયતના કારોબારી ચેરમેન છે નિલેશ પુરાણી. ત્યારે ઘટનામાં હોદ્દાનો સીધે સીધો દુરુપયોગ કરાયો હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તો હાલ સમાચારમાં સમય થયો છે વિરામનો, લઈશું એક વિરામ.
જ્યારે સ્વજનોનો સાથ હોય ત્યારે જ થાય છે શુભારંભ. એટલે જ માત્ર મુથુટ ફાઇનાન્સ સદીઓથી આપતા આવ્યા છે દરેક નવી શરૂઆતમાં સ્વજનો જેવો ભરોસો. Muthoot Finance, India's number one most trusted financial services brand. દરેક શુભારંભમાં સ્વજનો જેવો ભરોસો. તો ગોલ્ડ લોન માટે હમણાં જ કોલ કરો 1800 313 1212 પર.
આધુનિક આર્કિટેક્ચરનું પ્રતીક એટલે Atria business zone. Totally corporate લુકમાં 3D effect સાથે બિલ્ડિંગનું નિર્માણ. સૌથી બેસ્ટ કોમર્શિયલ એરિયામાં Atria business zone. First class commercial દુકાનો અને ઓફિસ સ્પેસનો સમાવેશ. ફ્લોર પ્લાનથી લઈ અને લેઆઉટમાં વિશિષ્ટતાઓનો ખજાનો. કુદરતી પ્રકાશ અને પવનની બેસ્ટ અનુભૂતિ. કાર પાર્કિંગ માટે અદ્યતન બેઝમેન્ટની સુવિધા. પબ્લિક ટ્રાન્સપોર્ટની ઉત્તમ કનેક્ટિવિટી. ઇન્ટરનેશનલ એરપોર્ટથી તદ્દન નજીક. કાલુપુર રેલવે સ્ટેશન માત્ર 3 કિલોમીટર દૂર. જય ભારત બીઆરટીએસ બસ સ્ટેન્ડની તદ્દન સામે.
સિટીની વચ્ચોવચ્ચ ધંધા માટેનું hub, seasonal, wholesale, retails business માટેનું હબ એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. વ્યવસાય ઝડપથી નવી ઊંચાઈએ પહોંચવાની આશા. એને એનઓસી, ટાઇટલ ક્લિયર તેમજ બીયુ પરમિશન સાથે રેડી પોઝિશન, બેંક લોનની ઉત્તમ વ્યવસ્થા. તો રાહ કોની જુઓ છો? સંપર્ક કરો અત્યંત પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ જૂથનો. આજે જ તમારો શેડ અને દુકાન બુક કરાવો. સરનામું: એટ્રિયા બિઝનેસ ઝોન, અરવિંદ મિલ સામે, અસારવા, અમદાવાદ. સંપર્ક કરો 9825522276.
વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો ગીર સોમનાથમાં 3 વર્ષની માસૂમ બાળાને દીપડાએ ફાડી ખાધી છે. પરિવારની સામે જ દીપડો બાળકીને ઉઠાવી ગયો. સુત્રાપાડાના મોરાસા ગામની ઘટના સામે આવી છે, જ્યાં બાળકી ફળિયામાં હાથ ધોવા ગઈ અને દીપડો તેને ઉઠાવી ગયો. ખેતમજૂરી કરતા પરિવાર પર જાણે કે આભ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રમેશ ચાવડાની કુંદના નામની 3 વર્ષની દીકરીનું મોત નીપજ્યું છે. વોકળામાંથી બાળકીના અવશેષો મળી આવ્યા છે, ત્યારે વન વિભાગે માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરી છે.
એ લોકો સાંજે બધા જમવા બેઠા ઘરમાં, જમીને એ છોકરી હાથ ધોવા ગઈ હશે, ગેંડી પાસે પહોંચી નથી ત્યાં દીપડો અહીંયાથી દોડીને, દરવાજો અડધો ખુલ્લો હતો, આવી ને ઉપાડીને વયો ગયો. અમે બહાર નીકળ્યા, અમને ખબર પડી ગઈ. અમે બધી બૂમ પાડી, અમે બધી ભેગા કર્યા, અમે બધી ગોતવા પણ ગયા એને. પછી 11 વાગે ફોરેસ્ટ વાળાને જાણ થઈ, બધા ગોતતા હતા. અમને ખાલી એક એની સલવાર મળી. પછી બધી ગોતતા ગોતતા ફોરેસ્ટ વાળાને કીધું, 3 વાગ્યાથી 3, 3:15 વાગ્યા પછી ફોરેસ્ટ વાળા બધી હુઈ ગયા. ખૂટતા પછી અમને ખબર પડી, અમે અહીંયા ગયા, મેં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું, ફોરેસ્ટ વાળા બધી ઉઠી ગયા. પછી થોડાક અમે આગળ પાછી અહીંયાથી ઘરે રિટર્ન પાસે આવ્યા, અમને એ રાહ જોતા હતા કે એ લોકો ગોતીને કંઈ પણ લાવશે તો ખરી ને. પછી પાછા અમે તરત પાછા બધી ભેગા થઈને બેઠા. વળી પાછો અમને યાદ આવ્યું, વળી પાછા અમે ગયા તો વળી પાછા એ બધી ફોરેસ્ટ વાળા બધી બેઠા હતા હશે હુતા હતા. વળી પાછા અમે આગળ હાલ્યા તો એ લોકો નાસ્તો કરતા હતા, પેકેટ બધી પડ્યા, મારી પાસે એ વિડીયા છે, એ નાસ્તો કરતા હતા. એને મેં કીધું, થોડુંક બોલી પણ હું, અને છતાં પણ એ પછી કઈ કાર્યવાહી કરી નથી. બધાયની બેદરકારી છે ગામમાં, બધાયની બેદરકારી છે.
રાત્રે હું કંપનીમાંથી 8 વાગે આવેલો, તો જમવા બેઠા હતા.
8:30 9 વાગી ગયા હતા. પછી જમી ને રાતના તો જમી લીધું. પછી અમે ત્રણ જણા જમવા બેઠા હતા અને છોકરી બારોબાર ગઈ હાથ ધોવા. હાથ ધોઈને પાણી પીવા જઈને ત્યાં
હાથ ધોતી હતી ને અહીંયા ઉપાડી.
હાથ ધોતી હતી ને દીપડો આવી ને બોસી પકડીને સીધો બારોબાર નીકળી ગયો. અમે દોડ્યા પણ હાથના ન આવેલું.
વોકળામાંથી બાળકીના અવશેષો મળી આવ્યા. વધુ એક વખત દીપડાએ 3 વર્ષની માસૂમ દીકરીને શિકાર બનાવી છે. વન વિભાગે માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરી છે. 3 વર્ષની માસૂમ બાળાને દીપડાએ ફાધી ખાડી હોવાની ઘટના સામે આવી છે, જે મામલે બાળકીનું મોત નિપજતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સુત્રાપાડાના મોરાસા ગામની ઘટના સામે આવી છે કે જ્યાં બાળકી ફળિયામાં હાથ ધોવા ગઈ અને દીપડો બાળકીને ઉઠાવી ગયો હતો. ત્યારે આ મામલે ગીર સોમનાથથી અમારા સંવાદદાતા અર્જુન વાળા જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી ઘટના સંદર્ભે માહિતી મેળવીશું. જી અર્જુનજી, વધુ એક વખત દીપડાએ 3 વર્ષની બાળકીનો ભોગ લીધો છે, સરકાર સામે સવાલો, શું કહેશો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આ ગત રાત્રિનો બનાવ છે. સુત્રાપાડાનું મોરાસા ગામ છે અને મોરાસા ગામે એક શ્રમિક પરિવાર છે. આ પરિવાર છે તે તેમના ઘરે જમતા હતા અને ત્યારે 9:30 કલાકની આસપાસ તેમની બાળકી છે તે હાથ ધોવા માટે થઈને ઘરની ઓસરીમાં આવી હતી અને ત્યારે અચાનક જ આ દીપડાએ છે તે હુમલો કર્યો હતો અને દીપડો છે તે આ બાળકીને ઉઠાવીને બાવળિયામાં લઈ ગયો હતો અને ત્યાં તેને ફાડી ખાધી હતી. અને ત્યારબાદ આ મોટી સંખ્યામાં પરિવાર ત્યાં એકઠો થયો હતો અને બાળકીને શોધખોળ છે તે હાથ ધરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. વન વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બાળકીની તપાસ હાથ ધરી હતી. આખી રાતની શોધખોળ બાદ આ બાળકી છે તે વહેલી સવારે 7 કલાકે વોકળામાંથી મળી આવી હતી અને વહેલી સવારે પરિવાર અને વન વિભાગના અધિકારીઓ સાથે તેને સુત્રાપાડા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ ખસેડવામાં આવી હતી. પરિવારે પીએમ થયા બાદ આક્ષેપ કર્યા હતા કે આ વિસ્તારમાં 6 થી 7 દીપડાઓ છે તે વસવાટ કરે છે. આ દીપડાઓને પકડવામાં જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે મૃતદેહનો છે તે સ્વીકાર નહીં કરીએ. જી.
જે આ વિસ્તારોમાં અવારનવાર જંગલી પ્રાણીઓનો ભય હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે કેમ?
આ વિસ્તારોમાં અવારનવાર જંગલી પ્રાણીઓનો ભય હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે કેમ?
ચોક્કસથી ગીર સોમનાથના અનેક એવા ગ્રામ્ય વિસ્તારો છે કે આ ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાના હિંસક હુમલાઓ છે તે સામે આવતા હોય છે. ફરીવાર આ મોરાસા ગામનો બનાવ છે તે સામે આવ્યો છે. લોકો પણ ક્યાંક ને ક્યાંક માંગ કરી રહ્યા છે કે વન્ય પ્રાણીઓ હવે ઉનાળાની ગરમીને કારણે જે જંગલ વિસ્તાર છે તેમાં શિકાર ન મળતા ગ્રામ્ય વિસ્તારો તરફ વળ્યા છે, જેને લઈને જે ગ્રામ્ય વિસ્તારોમાં વસવાટ કરતા લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને લોકો પણ માંગ કરી રહ્યા છે કે આ સિંહ દીપડાઓને વહેલી તકે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારથી દૂર કરવામાં આવે.
જી અર્જુનજી, સમગ્ર માહિતી આપવા બદલ અને મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગીર સોમનાથ ખાતેથી મહત્વપૂર્ણ ઘટના સામે આવી છે, જેમાં 3 વર્ષની માસૂમ બાળકીને માનવભક્ષી દીપડાએ શિકાર બનાવી છે. કહી શકાય કે માનવભક્ષી દીપડાએ માસૂમ બાળકીને ફાડી ખાધી, જે મામલે બાળકીનું મોત નિપજતા પરિવાર માથે આભ ફાટ્યું હોવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો અત્યારે સમાચારમાં બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો બી ઇન્ડિયા સાથે. ભરોસો ગુજરાતનો.